તો રામ રામ ડાયરાને, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજના વિડીયોમાં જો આપણે બધાય આપણી આગળ જો બાલાજીનું થ્રેસર છે, એ પછી દવા છાંટવાનો પંપ છે, તે પછી આપણે આગળ ધરતીની ઓરણી બે છે, એક નવ દાતાની છે, એક સત્તર દાતાની છે. અને બીજા આપણા ઓજારો છે દાંતી, પંચિયું, પાવડો, એ આજ આપણે ગોડાઉનમાં મૂકવાનો છે. વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ કઈ રીતના મૂકી તમને બતાવી બધું. અટાણા પટેલ અમારા સર્વિસ કરે છે ફૂકણી, અને જે આપણે જો આ ફૂકણી આ ગોડાઉન અંદર મૂકવાની છે. અને જો આ પાછળ આપણે દવા છાંટવાનો રહ્યો ટાંકો, બાકી જો એના બધા લબાસા છે, લબાસા બધા અંદર મૂકવાના છે. પછી અંદર કેટલો લબાસો પડ્યો એટલે બધું હમાડવું અઘરું છે. આ જો ચાઇના છે, કટરું છે, એ પછી એના પતરા ને બતરા ને બધું છે. જો આને સાફ સુફ કરીને અંદર મૂકી દે એટલે કાટ બાટ ન બે, એટલે બધું અંદરથી કટર ને જારીયું ને બધું કાઢી લીધું છે. હવે એમણે ખાલી સર્વિસનું કામકાજ હાલે, અમારા પટેલ સર્વિસ કરે છે. આ જો બધે આવો મગ ને બગ બધું ચોઈટું એ બધું નીકળી જાય. આ નીચે તમે જો આમ કચરો કેટલો છે, આ જો આવો કચરો બધો અહીંયા નીકળે છે. જો જો અહીંયા અમારા જયંતિભાઈ કંઈક વાવે છે, આપણા મિત્ર જ છે, બાપુનામાં સોયાબી વાવતા લાગે, જોવા જાય આપણે શું વાવે છે. દમભાઈ આવી ગયા, ફૂકણીનો વારો કાઢીને હવે ટ્રેક્ટરનો વારો કાઢ્યો. જો ફૂકણી કેવી ધોવાણી તમને બતાવું. જો આ ફૂકણી ધોવાઈ ગઈ કમ્પ્લીટ, હવે કે કચરો બચરો કાંઈ નથી, પૂરો સર્વિસ થઈ ગયો. હવે પંપ ધોઈ નાખ્યો. હવે હમણાં પાછી ઓયણી લઈ આવવાની, ઓયણી ધોવાની. જો આ પંપને ટ્રેક્ટર ભાઈ ધોવાઈ છે, હવે આપણે ઓયણી લઈ આવવાની છે, ઓયણી ઓયણી ધોવી. આ ધર્મેશભાઈની ગાડી ધોવાઈ ગઈ. હવે ઓયણી બે લઈ આવવાની છે, એમાંથી એક ધોવાની અને એક રાખવાની છે, એક આપણે ચોમા હાંકવા.
આ જો આપણે ગોડાઉન અંદર ફૂકણી મૂકી છે. એક સાઈડ દરવાજે જરીક ઓલી સાઈડ વાવેતર થઈ ગયું છે, એટલે એક જ દરવાજે નાખી, નકર આપણે ઓલી સાઈડથી ટ્રેક્ટર નાખી તો આ સાઈડ ટ્રેક્ટર નીકળી જઈએ. એટલે જરીક હાક જેવું છે, એટલે એક જ દરવાજેથી આપણે નાખી, બહારની સાઈડ છોડાવી દઈએ. જો એમણે ટ્રેક્ટર વાહે ઓણી હોય, બીજું હોય, એ તો બધું વહી જઈએ, પણ આ ફૂકણી નાખવામાં જરીક માલે ભર્યો છે, મગફળી છે, ધાણા ધાણા ભર્યા છે થોડાક, અને સોયાબી છે. એટલે એના હિસાબે છે ને આપણે ઓલા દરવાજેથી નથી આવતું, નકર ઓલા દરવાજેથી આવી અને આ દરવાજે નીકળી જાય. આ સોયાબી લેવા વાળા જો ડાયરેક્ટ સીધું અંદર મોટરસાયકલ નાખે. જાણ આ ક્યાં સોયાબી લઈ જાઓ?
સોયાબીન લીધું મેંગણી.
મેંગણી હવ તો જવા દો.
હવે
હાલો.
ટીક.
આ બાબો અમારે ખેલાડી છે. ફાઇનલી આપણા ફૂકણી અને પંપ ભાઈ મુકાઈ ગયો. હા, જો પંપ અહીંયા મૂકી દીધો ફૂકણી અને ઓણી અટાણ આપણે હાલે હે. ઓલા બાપા ન્યા હમણાં પીપ પીપ કરતા હતા ન્યા. અને જો અહીંયા સોયાબી પડ્યું છે, બે જાતનું બી આપણે ઘરે ફૂલે પડ્યું છે અને દેશી છે. તમને બતાવું ફૂલે અને દેશી ભાઈ. જો આમાં આ આપણે કોથળીની અંદર ફૂલે છે, જો આ દાણા ફૂલેના છે, અને અહીંયા જો આપણે દેશી પડ્યું છે. જો આ આ છે દેશી. દેશી ને ફૂલેમાં બેમાં એટલો ફેર છે. જો આનો દાણો તમે જુઓ, આનો ઝીંકો છે અને આ દાણો સહેજ મોટો છે. જો આ સહેજ દાણો મોટો છે જી.
બાકી જો હજી અહીંયા
અંદર હજી પંચી મૂકવાનું છે, હલર મૂકવાનું છે અને તે પછી ઓયણી મૂકવાની છે. તે પછી આપણે લેવલ કરવાનો ફાટો મૂકવાનો છે, દાંતી છે અને હોલ કરવાનું મશીન છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગીન રામે રામ.